વડોદરા શહેરના જયરત્ન બિલ્ડીંગ ચાર રસ્તા પાસે કોર્પોરેશને ખોદેલા ખાડામાં કાર ફસાઈ જવાની ઘટના સામે આવી હતી. દર્શક મિત્રો, સદનસીબે આ ઘટનામાં કોઈક મોટું નુકસાન કે જાનહાની થવા પામી નથી. કોન્ટ્રાક્ટરે આળસ ન મૂકી અને બેદરકારી દાખવી છે. કોર્પોરેશને આવી કામગીરી દરમિયાન સુવિધા અને સુરક્ષાની તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તાથી પોલો ગ્રાઉન્ડ તરફના માર્ગ ઉપર કોર્પોરેશને વરસાદી ગટર લાઇન નાખવાની કામગીરી હાથ ધરી હતી. એ દરમિયાન આજે જયરત્ન બિલ્ડિંગ ચાર રસ્તા પાસે આ કામગીરી માટે ખોદેલા ખાડામાં કાર નમી પડતા ફસાઈ હતી. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આ અંગે સ્થળ પર હા ફરજ પરના ટ્રાફિક બ્રિગેડનું કહેવું છે કે આગળ રસ્તો બંધ હોવાનું જણાવી કાર ચાલકને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલકે વાત ન સાંભળી અને કાર હંકારી મૂકતા અકસ્માત સર્જાયો હતો. આ અંગે કોંગ્રેસ કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે કોર્પોરેશનની કામગીરી સામે સવાલો ઉઠાવી નારાજગી પણ દર્શાવી હતી. કાઉન્સિલરનું કહેવું છે કે પ્રી મોન્સૂનની કામગીરી કોર્પોરેશન ચોમાસાની ઋતુ બાદ હાથ ધરી રહી છે. આ વરસાદી ગટર લાઇનની કામગીરીનું કામ છ મહિના અગાઉ મંજૂર થયું છે. વરસાદ વરસે અને રાત્રે ખાડો પાણીથી ભરેલો હોય તો અનિચ્છનીય ઘટના બની શકે છે. કોન્ટ્રાક્ટરે આળસ ન મૂકી બેદરકારી દાખવી છે. કોર્પોરેશનને આવી કામગીરી દરમિયાન સુવિધા અને સુરક્ષાની તકેદારી રાખવી જરૂરી છે.